vadodara શહેરમાં ખાણીપીણીની લારીઓ તેમજ ગ્રાહકોને ભેળસેળયુક્ત મસાલાઓ પધરાવી આરોગ્ય સાથે ગંભીર ચેડા કરવામાં આવતા હોવાની માહિતીના પગલે પોલીસ અને હેલ્થ વિભાગ દ્વારા હાથીખાનાની બે દુકાનોમાં દરોડા પાડી અંદાજે રૂપિયા અગિયાર લાખનો મસાલાનો જથ્થો સીઝ કરવામાં આવ્યો હતો. આ પૈકી ગુરુકૃપા ટ્રેડર્સના માલિક પહેલાજ નેહલાની સામે ગયા વર્ષે પણ બ્યાસી કિલો મરચાનો ભેળસેળવાળો જથ્થો રાખવાનો કેસ થયો હતો. ભેળસેળવાળા અને હલકી ગુણવત્તાના મસાલાઓ વેચીને નગરજનોના આરોગ્ય સાથે ગંભીર ચેડા કરવામાં આવતા હોવાની માહિતીના પગલે તાજેતરમાં પોલીસ કમિશનર દ્વારા શૈક્ષણિક સંસ્થાઓની આસપાસની દુકાનો, લારીઓ તેમજ ખાણીપીણીના સ્ટોલ પર તપાસ કરવાની સૂચના આપવામાં આવી હતી. એસઓજીની ટીમ દ્વારા પિસ્તાલીસ જેટલા સ્થળોએ તપાસ કરી સેમ્પલો લેવામાં આવ્યા હતા. આ દરમિયાન એસઓજીના પીઆઈ ને ભેળસેળયુક્ત મસાલા અંગેની માહિતી મળતા સવારે કોર્પોરેશનના આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખી હાથીખાનામાં પહેલા જ આસનદાસ નેહલાનીની ગુરુકૃપા ટ્રેડર્સ અને કમલેશ પારસમલ અલવાણીની રાધિકા મસાલા નામની બે દુકાનોમાં દરોડા પાડ્યા હતા. પોલીસ અને કોર્પોરેશનની કામગીરી બજારમાં ચર્ચાનો વિષય બન્યો હતો. પોલીસે બંને દુકાનોમાંથી મરચા પાવડર, હળદર, મરી અને ધાણા પાવડર મળી કુલ રૂપિયા અગિયાર લાખની કિંમતના મસાલા સીઝ કર્યા હતા. મસાલાના સેમ્પલોના ટેસ્ટિંગના રિપોર્ટ બાદ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવનાર છે.
પોલીસ કમિશનર શ્રી અનુપમ ગે અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચનાથી આજથી આશરે પંદરેક દિવસ પહેલાં vadodara શહેર વિસ્તારના કોલેજ અને સ્કૂલની આસપાસથી અલગ અલગ ફૂડ સેમ્પલ્સ આપણે કલેક્ટ કર્યા હતા, જેથી એ જ કામગીરીને વધુ આગળ ધપાવવા માટે આજરોજ vadodara શહેર એસઓજી પોલીસ અને vadodara મહાનગરપાલિકાના ફૂડ સેફ્ટી વિભાગના ઓફિસર્સને સાથે રાખીને હાથીખાના વિસ્તારમાં આવેલ કેટલીક ચોક્કસ જગ્યાએ બોગસ, જેમાં ભેળસેળ કરેલા મરચાં પાવડર છે, હળદર પાવડર છે, ગરમ મસાલા છે, આ પ્રમાણેના વસ્તુઓનું વેચાણ થવાનું જાગૃત નાગરિક તરફથી અમને જાણ કરવામાં આવેલ, જેથી આજ રોજ હાથીખાના વિસ્તારમાં એસઓજી તરફથી રેડ કરવામાં આવેલ છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગને સાથે રાખીને ખાદ્ય પદાર્થોના સેમ્પલ લેવામાં આવ્યા છે. હાથીખાનામાંથી ગુરુકૃપા ટ્રેડર્સ નામની દુકાનમાંથી અને રાધિકા ટ્રેડર્સની દુકાનમાંથી આશરે દસેક લાખ જેટલો મુદ્દામાલ આપણે સીઝ કર્યા છે અને મરચું, હળદર, ગરમ મસાલાના પાવડર એ બધું મળીને કુલ આશરે આઠસો એક કિલો જેવો મુદ્દામાલ આજરોજ સીઝ કરવામાં આવેલ છે. સદર મુદ્દામાલને આપણે એફએસએલ અને ડ્રગ આપણે ફૂડ વિભાગની લેબોરેટરીમાં ટેસ્ટિંગ માટે મોકલશું અને જે પણ આગળથી એના જે આવશે એ પ્રમાણે આગળની કાયદેસરની પોલીસ કાર્યવાહી કરવામાં આવશે.